બે દાયકા પછી ભુજથી સૌરાષ્ટ્રને જોડતી ભુજ રાજકોટ નવી ટ્રેનનો પ્રારંભ કરાયો છે. ભુજ રેલવે સ્ટેશને રેલવે વિસ્તરણ અને કચ્છ પેસેન્જર્સ એસોસિએશન દ્વારા ટ્રેન ચાલકનું હાર તોરાથી સાલ ઓઢાડી મીઠું મોઢું કરાવી શુભેચ્છાઓ પાઠવાઈ હતી. આ પ્રસંગે Bhuj railway station superintendent Rajiv Kumar, CMI Pankajkumar ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ મોરબીના સાંસદ વિનોદ ચાવડાના સતત પ્રયત્નો અને રજૂઆતો સાથે રેલવે વિસ્તરણ અને કચ્છ પેસેન્જર્સ એસોસિએશનની માંગણી ધ્યાને લઈ આખરે રેલવે તંત્રે કચ્છને સૌરાષ્ટ્ર સાથે જોડતી ટ્રેન આપી છે. આ ટ્રેનને દ્વારકા સુધી લંબાવવા રજૂઆતો કરાઈ છે, જેથી આ ટ્રેનને વધુને વધુ ટ્રાફિક મળી રહે તેમજ આ ટ્રેન સેવા કાયમી બની રહે. આ ટ્રેન ભુજથી દરરોજ સવારે 6:50 ઉપડશે, ત્યારે રાજકોટથી બપોરે 2:30 ઉપડશે. ઉલ્લેખનીય છે કે આ ટ્રેનને ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, માળિયા, દહીસરા, મોરબી ખાતે સ્ટોપ અપાયો છે. ભુજ અને રાજકોટ વચ્ચેનું કુલ 273 કિલોમીટરનું અંતર કાપવા માટે આ ટ્રેન 7 કલાકનો સમય લેશે. ટ્રેનમાં કુલ 10 કોચ છે, જેમાં એક એસી કોચ કાર, એક સ્લીપર સાથે 6 જનરલ કોચ છે. આ ટ્રેનમાં મુસાફરી કરવા માટે ઓનલાઈન બુકિંગની વ્યવસ્થા પણ છે. ખાસ કરીને ઉનાળુ વેકેશન શરૂ થવાનું છે. આ સમયગાળા દરમિયાન મહત્તમ પ્રવાસીઓને આ સુવિધાનો લાભ લે તેવી અપીલ કરવામાં આવી છે. રાજકોટ અને ભુજ વચ્ચે વર્ષોથી બિઝનેસના સંબંધો છે, ત્યારે વેપારીઓ માટે પણ આ ટ્રેન લાભદાયક રહેશે. શુક્રવારથી શરૂ થયેલી ભુજ રાજકોટ ટ્રેન માટે પણ અંજાર રેલવે સ્ટેશનનો સ્ટોપ ન રખાતા સ્થાનિકોમાં ભારે નારાજગી ફેલાઈ છે. અંજાર માટે ટ્રેન સ્ટોપની માંગ સાથે સોશિયલ મીડિયા પર વિરોધ અભિયાન શરૂ થયું છે. શહેરના નાગરિકો અને વેપારીઓ રેલવે વિભાગના નિર્ણયથી અસંતોષ વ્યક્ત કરી રહ્યા છે.
આજે 2 દાયકા પછી કચ્છની પ્રજાની એક જે માંગણી હતી કે ભુજ રાજકોટ ટ્રેન શરૂ થાય અને કચ્છને સૌરાષ્ટ્ર સાથે જોડવામાં આવે, આજે લગભગ 2 દાયકા પછી આ માંગણી રેલવે તંત્રે સ્વીકારી છે. આપણા લોકલાડીલા સાંસદ આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડાના સતત પ્રયત્નો, સતત રજૂઆત અને કચ્છ પેસેન્જર એસોસિએશન દ્વારા પણ જે રજૂઆતો કરવામાં આવી, માંગણીઓ મૂકવામાં આવી, આખરે એ માંગણીઓ સ્વીકારાઈ છે અને ભુજ રાજકોટ વચ્ચે આજથી ટ્રેન શરૂ કરવામાં આવી છે. ખાસ કરીને આ ટ્રેનની અંદર વિકસતા અંજાર શહેરનો સ્ટોપ આપવામાં આવેલ નથી. ખરેખર તો અંજારને સ્ટોપ આપવું જોઈએ. અંજાર એક મોટું શહેર છે અને વિકસિત શહેર છે, એને પણ આ ટ્રેન સેવાનો લાભ મળવો જોઈએ. સાથે સાથે આ ટ્રેનને દ્વારકા સુધી લંબાવવી જોઈએ. અત્યારે આ ટ્રેનને પૂરતો ટ્રાફિક મળવો મુશ્કેલ છે. લોકોને, પેસેન્જરોને મારી નમ્ર અપીલ છે કે આ ટ્રેનનો વધુમાં વધુ ઉપયોગ કરો, વધુમાં વધુ લાભ લ્યો, જેથી આવનાર 3 મહિના પછી આ ટ્રેન કાયમી બની રહે. અત્યારે આ ટ્રેન ભુજ રાજકોટ વચ્ચે દોડવામાં આવે છે, એ ટ્રેનને દ્વારકા સુધી લંબાવવામાં આવશે તો હજુ પણ વધારે ટ્રાફિક મળશે. તો આ જે લોકમાંગણી છે એ રેલવે તંત્ર સ્વીકારે ને આપણા બધાના પ્રયત્નો સફળ થયા છે, કારણ કે આજે 2 દાયકા પછી કચ્છને સૌરાષ્ટ્ર સાથે જોડતી રેલવે સેવા શરૂ કરાઈ છે. ભુજથી અત્યારે સવારે 6:50 કલાકે આ ટ્રેન રાજકોટ જવા ઉપડશે. રાજકોટમાં બપોરે 1:30 વાગે પહોંચશે અને ત્યાંથી 2:30 વાગે ઉપડશે અને રાત્રે 8 વાગે ભુજ પહોંચશે. તો આ ટ્રેન સેવા સરસ ટ્રેન સેવા છે. જનરલ કોચ પણ છે. લગભગ જનરલ કોચમાં 125 રૂપિયા જેટલી ટિકિટ છે.
અને એસી કોચમાં લગભગ 535 રૂપિયા ટિકિટ છે. તો આવી રીતે દરેક મુસાફરોએ, પ્રવાસીઓએ આ ભુજથી રાજકોટ શરૂ થયેલી ટ્રેનનો વધારે